હે તારા નોમના જાપ જપ્યા, તારા નોમની અને નસીબે તું અમને મળી. રંગ જબરો રાખ્યો મારી પેઢીઓ.
D J Mukesh Edit.
તો સૌ પ્રથમ તમારા બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે મેલડીમાનું સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે પણ બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે. કેમ કે જે આપણે ઓલ મટીરિયલ તમને આપેલું છે તો ઓલ મટીરિયલમાં ચાર અંકનો પાસવર્ડ હશે અને મિત્રો પાસવર્ડ તમને આપણે આ વિડીયોમાં જ આપી દેશું, તો વિડીયોને સ્કીપ ના કરતા, એટલે બબે બબેના સ્ટેપમાં આપણે આપી દેશું. તો ચાલો મિત્રો, વધુ ટાઈમ આપણે વેસ્ટ નથી કરતા અને હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો આવું સ્ટેટસ બનાવવા માટે સૌપ્રથમ તમારે Alight Motion લઈ લેવાનું છે, જો તમારી પાસે ના હોય તો. અને મિત્રો મેં તમને બે બે મતલબ કે એક પ્રોજેક્ટ આપેલો છે અને એક ઓલ મટીરિયલની ફાઇલ આપેલી છે. તો પ્રોજેક્ટ મિત્રો કંઈક આ પ્રકારનો જોવા મળી જશે, હું તમને ઓપન કરીને બતાવી દઉં મિત્રો. તો મિત્રો આ રીતનો પ્રોજેક્ટ હશે, તમે જોઈ શકો છો મિત્રો. તો આ પ્રોજેક્ટમાં શું બધું કરવાનું છે બધું હું તમને સમજાવવાનું છું, એટલે વિડીયોને સ્કીપ ના કરતા. તો મિત્રો આ રીતનો પ્રોજેક્ટ આવે તો સૌપ્રથમ તો મિત્રો તો હું તમને કહી દઉં કે તમને આ સોંગ પસંદ હોય તો તમે રાખી શકો છો, બાકી સોંગ ના પસંદ હોય તો તમે સોંગ પણ ચેન્જ કરી શકો છો. બાકી બીજું કોઈ તમારે સોંગ રાખવું હોય તો તમે રાખી શકો છો, બાકી સોંગ ચેન્જ કરો તો કરી શકો છો. બાકી હવે તમારે બીજું શું કરવાનું છે એ પણ હું તમને સમજાવી દઉં મિત્રો. તો મિત્રો તમારે થોડુંક અહીંયા નીચે આવી જવાનું છે. તો નીચે આવશે એટલે અહીંયા તમને એક ગ્રુપ જોવા મળી જશે મિત્રો. તો એ ગ્રુપમાં ટચ કરવાનું છે. ટચ કરશો એટલે અહીંયા એડિટ ગ્રુપનો ઓપ્શન આવી જાય, તો તમારે એડિટ ગ્રુપના ઓપ્શનમાં જવાનું છે. એડિટ ગ્રુપના ઓપ્શનમાં જશો એટલે મિત્રો આ રીતના શેપ જોવા મળી જશે મિત્રો. તો આમાં તમારે શું કરવાનું છે, સૌપ્રથમ આ પહેલા નંબરના શેપ ઉપર ક્લિક કરવાનું છે. આ રીતનું માથે ક્લિક કરવાનું છે. સોરી મિત્રો, આમ ક્લિક કરશો એટલે આ રીતનો ઓપ્શન આવે. અહીંયા કલર ફિલનો ઓપ્શન તમને અહીંયા બતાવી જશે મિત્રો. તો કલર ફિલના ઓપ્શનમાં જવાનું છે મિત્રો. કલર ફિલના ઓપ્શનમાં જઈ અને મિત્રો તમારે અહીંયા સ્ટારવાળા ઓપ્શનમાં આવી જવાનું છે. સ્ટારવાળા ઓપ્શનમાં આવી અને મિત્રો તમારે આ ફોટોને એડ કરી લેવાનો છે. આ રીતના માથે ટચ કરવાનું છે. આ રીતના ટચ કરશો એટલે અહીંયા આ રીતના માથે ટચ કરશો એટલે પ્લસનું બટન અહીંયા જોવા મળી જશે મિત્રો. તો પ્લસના બટનમાં ક્લિક કરી દેવાનું છે આ રીતનું, એટલે તમારો એક ફોટો એડ થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો આ રીતનો. અને બેક આવીને તમારે જોઈ લેવાનું છે.
આ રીતના લંબાઈ ફૂલે ફૂલ જ છે. તો પછી પાછા બીજાના શેપમાં આવી જવાનું છે, નીચેવાળા શેપમાં, એના ઉપર ક્લિક કરવાનું છે અને પાછું આ રીતનું ઓપ્શન આવે તો ઓકે કરી દેવાનું છે. તો આ કલર ફીના ઓપ્શનમાં પાછું જવાનું છે અને પાછા સ્ટારવાળા ઓપ્શનમાં જવાનું છે અને પાછો એની ફોટો માથે આમ ટચ કરી અને ઉપર પ્લસના બટનમાં મારી દેવાનું છે. એટલે બીજો પણ આપણે આ બંને ફોટા આ રીતના બે એડ થઈ જશે. આ રીતના ફોટા એડ થઈ જાય એટલે મિત્રો તમારે બેક આવી જવાનું છે. એટલે તમે જોઈ શકો છો પાછળના બેકગ્રાઉન્ડમાં આપણા ફોટા એડ થઈ ગયા અને એ પણ હલતા છે. આ રીતના તમે જોઈ શકો છો, આ રીતના ફોટા એડ થઈ જશે. પછી મિત્રો બીજું તમારે શું કામ કરવાનું છે એ પણ હું તમને શીખડાવી દઉં છું. તમે વિડીયોને સ્કીપ ના કરતા, નકર તમને બનાવતા નહીં આવડે અને સરખો બનશે નહીં એટલા માટે. પછી મિત્રો તમને જે આ આપણે મેલડીમાંનો આ પાછળનો ફોટો બતાય તો એને ચેન્જ કરવાનો છે. મતલબ કે ફોટો એ બરાબર છે પણ આપણે હાઈ ક્વોલિટીનો ફોટો એડ કરવાનો છે. કઈ રીતના કરવાનો છે એ પણ હું તમને સમજાવી દઉં. તો એ ફોટા પર આ રીતના માથે ટચ કરવાનું છે. એમાં પણ માથે ટચ કરી અને કલર ફીના ઓપ્શનમાં પાછું આમાં આવી જવાનું છે. એમાં આવી અને સ્ટારવાળા ઓપ્શનમાં આવી જવાનું છે. સ્ટારવાળા ઓપ્શનમાં આવી અને હવે આપણે હાઈ ક્વોલિટી ફોટો છે, મતલબ કે પીએનજી છે, એને એડ કરવાની છે. તો એના પર આ રીતનું ક્લિક કરી અને પ્લસના બટનમાં મારી દેવાનું છે. એટલે આપણો એ પણ ફોટો આમાં એડ થઈ જશે મિત્રો. તો આ રીતનો આપણો ફોટો એ પણ એડ થઈ ગયો છે મિત્રો. પછી મિત્રો પાછું તમારા બીજા ફોટોમાં આવી જવાનું છે. આ જે બીજો ફોટો છે આ ઉપર, તો એ ફોટોમાં માથે મતલબ કે સોરી મિત્રો, આ બીજો ફોટો આપણો છે, આ જે આ બીજો ફોટો, સોરી મિત્રો, આ બીજો ફોટો છે, તો એના પર માથે આ રીતનું ટચ કરવાનું અને પાછા કલર ફીના ઓપ્શનમાં આવી જવાનું છે. અને કલર ફીના ઓપ્શનમાં આવી અને પાછા સ્ટાર ઓપ્શનમાં જઈ અને પાછો એની ફોટાને એડ કરી લેવાનો છે મિત્રો. તો આ રીતના બંને ફોટા તમારે મતલબ કે બંને પીએનજી એડ કરી લેવાની છે. જો એક પીએનજી અહીંયા છે અને એક પીએનજી અહીંયા તમને પાછળ બતાતી છે. તો આ રીતની હાઈ ક્વોલિટીની પીએનજી તમારે એડ કરી લેવાની છે આ રીતની. તો તમને સમજાઈ ગયું હશે મિત્રો. પછી મિત્રો તમારે પાછું પ્લસના બટનમાં જવાનું છે અને તમારે આ ટેક્સ પીએનજી લઈ લેવાની છે મિત્રો. મેલડીમાં લખેલું છે એ ટેક્સ પીએનજી લઈ લેવાની છે અને એને મૂવ ટ્રાન્સફર ઓપ્શનમાં જઈ રોટેટ કરી દેવાની છે ને એવું. અને પછી તમારે મિત્રો અહીંયા સેટ કરી દેવાની છે. આ રીતની આ રીતની સાઇઝ તમે તમારી રીતના નાની મોટી રાખી શકો છો. તો આ રીતની સેટ કરી દેવાની છે અને પછી પીએનજીની લંબાઈ ફૂલ કરી લેવાની છે. જેટલી સોંગ હોય એટલી લંબાઈ કરી લેવાની છે. તો આ રીતની માથે એકવાર ટચ કરવાનું છે. ટચ કરી અને લંબાઈ અહીંથી સોંગ જેટલી કરી લેવાની છે આ ઓપ્શનમાંથી, એટલે સોંગ જેટલી લંબાઈ થઈ જશે આપણી પીએનજીની. પછી મિત્રો ખેંચીને પીએનજીને આમ નીચે લાવી દેવાની છે. નીચે લાવી અને જે આપણું આ મતલબ કે આ ફોટો છે અહીંયા આમ તો નીચે ઉપર જ રાખો તો ચાલશે. તો આ એક શેપના નીચે મૂકી દેવાની છે પીએનજીની. આ ફક્ત ઉપરનો શેપ છે એના નીચે મૂકી દેવાની છે પીએનજીની. પછી મિત્રો તમારે એક બીજું કામ કરવાનું છે, પાછા પ્લસના બટનમાં જવાનું છે અને પછી મિત્રો તમારે આ ગ્રાસવાળી પીએનજી લઈ લેવાની છે. આ રીતની ગ્રાસ ગ્રાસવાળી પીએનજી છે તો એને પણ લંબાઈ સોંગ જેટલી કરી લેવાની છે. આ રીતની માથે ટચ કરી અને આ ઓપ્શનમાં લંબાઈ એટલી કરી લેવાની છે. તો આપણું આ ઘાસ પણ આમાં પરફેક્ટ સેટ થઈ ગયું છે. પછી મિત્રો હવે છેલ્લું એક કામ તમારે આમાં ઓવરલે લગાવવાની છે. તો ઓવરલે પ્લસના બટનમાં જઈને ઓલ મટીરિયલમાં આપેલી છે, તો હું આ ઓવરલે લઈ લઉં છું મિત્રો. આ રીતની ઓવરલે હશે મિત્રો. તો ઓવરલે ઉપર ટચ કરવાનું છે અને બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે અને લાઇટિંગના ઓપ્શનમાં આવી જવાનું છે. તો લાઇટિંગના ઓપ્શનમાં આવી અને સ્ક્રીન મારી દેવાનું છે. આ ઓપ્શન સિલેક્ટ કરી લેવાનું છે એટલે આપણી ઓવરલે પણ આમાં સેટ થઈ જશે. એટલે પછી મિત્રો અહીં થોડીક લાસ્ટમાં બાકી રહેશે તો તમારે શું કરવાનું છે, કોપી પેસ્ટ કરી લેવાનું છે. અહીંથી કોપી કરી અને પાછું મિત્રો અહીંયા જે આપણી ઓવરલે પૂરી થઈ જશે અહીંયા પેસ્ટ કરી દેવાનું છે અને આ લાસ્ટ બીટ માર્ક ઉપર આવી અને પાછળનો પાર્ટ કટ કરી દેવાનું છે એટલે આપણી ઓવરલે આખામાં સેટ થઈ જશે. તો મિત્રો આટલું કરી લેશો એટલે તમારું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ જશે અને પછી તમારે જે પણ લોગો એડ બેડ કરવો હોય કરી લેવાનું છે એટલે તમારું સ્ટેટસ બનીને રેડી થઈ જશે. હું તમને થોડુંક સંભળાવી દઉં, તમે જોઈ શકો છો આપણું સ્ટેટસ એકદમ બની રેડી થઈ ગયું છે, કાંઈ જ કરવાની જરૂર છે નહીં. તો મિત્રો આટલું કરી લેશો એટલે એકદમ બનીને રેડી થઈ જશે તમારું સ્ટેટસ. અને આને સેવ કરવા માટે મિત્રો આ ઓપ્શનમાં આવી જવાનું છે સેટિંગની બાજુમાં, અને જે પણ તમારે સાઇઝ રાખતા હોય રાખી દેવાની છે. તો હું એક હજાર એંસી જ રાખું છું મિત્રો. તો એ સાઇઝ રાખી અને આ એક્સપોર્ટમાં નીચે મારી દેવાનું છે. તો એક્સપોર્ટમાં મારી દેશો એટલે મિત્રો તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને સરખી રીતના સમજાઈ ગયો હશે અને મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરી દેજો મિત્રો. અને મિત્રો આવા જ એડિટિંગના વિડીયો શીખવા માટે આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તે લગી મારા બધા મિત્રોને જય માતાજી.